જય ભીમ. સૌને મૈત્રીપૂર્ણ હૃદય જય ભીમ, નમો બુદ્ધાય. ઊંટડી ગામના તમામે તમામ સન્માન્ય વડીલો, જાગૃત યુવાન મિત્રો, માતાઓ, બહેનો, વિદ્યાર્થીઓ અને ભૂલકાઓને તેમજ સમગ્ર ભારતવાસીઓ અને માનવ જગતને આજે ઊંટડી ગામમાં જે બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે એની પૂર્વ સંધ્યાએ જે પ્રોગ્રામનું આયોજન થયું છે, તો હું બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે ચંદ્રપાલ બૌદ્ધ કરુણામૂર્તિ બુદ્ધ વિહાર ઊંટડી ગામના તમામે તમામ સન્માન્ય વડીલો, માતાઓ તેમજ સમગ્ર દેશવાસી અને માનવ જગતને મૈત્રીપૂર્ણ હૃદયે મંગલ કામનાઓ પાઠવું છું. અહીં મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધના બુદ્ધરૂપ ડૉક્ટર બાબા સાહેબ એમના તસવીરને ફુલાર કર્યો, મીણબત્તી પેટાવી, પુષ્પ અર્પણ કર્યા, અગરબત્તી કરી. તો હવે આપ સૌને નમ્ર વિનંતી છે કે આપ સૌ સામે શાંતિથી બેસી જશો. જે લોકો વિડીયો શૂટિંગ કરતા હોય, ઊભા હોય ચાલશે. પંદર વીસ મિનિટ જેટલો સમય લઉં તો ચાલશે વડીલો? તો સૌપ્રથમ આપણે મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધ ડૉક્ટર બાબા સાહેબને મીણબત્તી પેટાવી, ડૉક્ટર બાબા સાહેબના તસવીરને ફુલાર કર્યા, મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધના ચરણોમાં પુષ્પ અર્પણ કર્યા. હવે આપણે ત્રિશરણ અને પંચશીલ લઈશું. જે લોકોને ત્રિશરણ પંચશીલ આવડતા હોય એ મારી સાથે બોલશે, અન્યથા મૌન રહેશે. આપ સૌને નમ્ર વિનંતી, બંને હાથ જોડી આંખો બંધ કરીને બેસો. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ. દ્વિતીયંપિ બુદ્ધં શરણં ગચ્છામિ, દુતિયંપि ધમ્મં શરણં ગચ્છામિ. દુતિયંપि સંઘં શરણં ગચ્છામિ. તૃતીયંપि બુદ્ધં શરણં ગચ્છામિ. તૃતીયંપि ધમ્મં શરણં ગચ્છામિ. તૃતીયંપि સંઘં શરણં ગચ્છામિ. પાણાતિપાતા વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. અદિન્નદાના વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. કામેષુ મિચ્છાચારા વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. મુસાવાદા વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. સુરામેરય મજ્જ પમાદઠાના વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. સાધુ સાધુ સાધુ. સકારાત્મક પંચશીલ પહેલા હું બોલું છું, પછી આપ બોલશો. મૈત્રીપૂર્ણ કર્મ કરીને હું મારા શરીરને શુદ્ધ કરું છું. મુક્ત હસ્તે દાન કરીને હું મારા શરીરને શુદ્ધ કરું છું. શાંતિ, સાદગી તથા સંતુષ્ટિનું પાલન કરીને હું મારા શરીરને શુદ્ધ કરું છું. સત્યતાપૂર્ણ વ્યવહારથી હું મારા વાણીને શુદ્ધ કરું છું. સ્મૃતિ સુસ્પષ્ટ અને પ્રદીપ્ત રાખીને હું મારા મનને શુદ્ધ કરું છું. સૌને જય ભીમ, નમો બુદ્ધાય. થોડોક અવાજ આનો ઓછો રાખો સહેજ. આજે ભગવાન બુદ્ધની બુદ્ધ જયંતિ, વૈશાખ પૂર્ણિમા એ ત્રિવિધ પર્વ એક સાથે છે. તથાગત ગૌતમ બુદ્ધનો જન્મ, એમને બુદ્ધત્વ પ્રાપ્તિ થયું અને ત્યારબાદ એમનું મહાપરિનિર્વાણ પણ આજના દિવસે થયું. તો મહામાનવ બોધિસત્વ, સિમ્બોલ ઓફ નોલેજ, શોષિતો, પીડિતો, વંચિતો મહિલાઓના ઉદ્ધારક, વિશ્વરત્ન ડૉક્ટર બાબા સાહેબ, કે જેમણે ન માત્ર ભારતમાં પરંતુ સમગ્ર વિશ્વમાં સૌથી વધુ જ્ઞાન મેળવનાર વ્યક્તિ, સૌથી વધુ ડિગ્રી મેળવનાર વ્યક્તિ અને ભારત દેશના શોષિતો, પીડિતો, વંચિતો જે હજારો વર્ષોથી ગુલામ હતા અને એમના માટે સૌથી વધુ સંઘર્ષ કરનાર મહામાનવ બોધિસત્વએ આપણને કહેલું કે યુવાનોને જ્યારે હું ધર્મ પ્રત્યે બેદરકાર જોઉં છું, ડૉક્ટર બાબા સાહેબના આ કોટેશન છે, એમણે કહેલી વાત હું આપની સમક્ષ કહું છું. ડૉક્ટર બાબા સાહેબે કહેલું કે યુવાનોને જ્યારે હું ધર્મ પ્રત્યે બેદરકાર જોઉં છું તો મારું હૃદય કકડી ઉઠે છે, મારું હૃદય ફાટી જાય છે. હું ભારતના લોકોને જે પણ કાંઈ આપી શક્યો છું એ મારી અંદર રહેલી ધાર્મિક લાગણીના કારણે આપી શક્યો છું. એનો મતલબ કે ડૉક્ટર બાબા સાહેબ મહાન ધાર્મિક પુરુષ હતા, આધ્યાત્મિક પુરુષ હતા. એ માત્ર દલિતોના મસીહા છે એવું કહી અને ડૉક્ટર બાબા સાહેબને આ દેશના મનુવાદી લોકો નાના કરવા માંગે છે, પણ ડૉક્ટર બાબા સાહેબ એ વિશ્વ વિભૂતિ હતા અને એમણે ભારત દેશના શોષિતો, પીડિતો, વંચિતો મહિલાઓ માટે અને તમામ સમાજ માટે જગતનું શ્રેષ્ઠ બંધારણ ભેટ આપ્યું. એટલું નહીં, એમણે આપણને જગતનો શ્રેષ્ઠ ધર્મ ભેટ આપ્યો અને એમણે બે લાખ કરતા વધુ પુસ્તકોનું અધ્યયન કરેલું. સાહેબ, આમ ન માનવા જેવી બાબત છે, પરંતુ ડૉક્ટર બાબા સાહેબ એમણે તમામે તમામ અશક્ય બાબતોને શક્ય કરી બતાવી. સૌથી વધુ જગતમાં પુસ્તક વાંચનાર ડૉક્ટર બાબા સાહેબ, એમાં એમણે બાવીસ હજાર તો સાહેબ ધર્મના પુસ્તકો વાંચેલા. એમણે પાંચ વર્ષ સુધી ધર્મનો અભ્યાસ કર્યો અને તમામે તમામ ધર્મના ધર્મદાતાઓએ પોતાના ધર્મમાં જે ધર્મની વાત કહી હતી એ તમામે તમામ વાંચ્યા પછી એમણે એવું લાગ્યું કે માનવ જગત માટે જો કોઈ શ્રેષ્ઠ ધર્મ હોય તો એ પચીસો વર્ષ પહેલા ભારત દેશમાં જન્મેલા મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધે આપેલો ધર્મ એ જગતનો શ્રેષ્ઠ માનવતાવાદી, માનવ કલ્યાણ માટે સૌથી ઉત્તમ ધર્મ છે. એટલે એમણે ચૌદમી ઓક્ટોબર ઓગણીસો છપ્પન જે દિવસે દશેરા હતા અને એ દિવસે પોણા ભાગની પૃથ્વી ઉપર જે રાજાનું રાજ હતું એ સમ્રાટ અશોકે જે દિવસે બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો એ દશેરાના દિવસે ડોક્ટર બાબા સાહેબે બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો અને ચૌદમી ઓક્ટોબર ઓગણીસો છપ્પન હતું અને પોતાના ગુરુ ચંદ્રમણી થેરો પાસેથી બૌદ્ધ ધર્મની દીક્ષા લઈ અને પાંચ લાખ કરતા વધુ લોકોને બૌદ્ધ ધર્મની દીક્ષા આપી. અને કહી શકાય કે જગતમાં જેટલી પણ ક્રાંતિઓ થઈ છે, માત્ર ભારતની વાત નથી, જગતમાં જેટલી પણ ક્રાંતિઓ થઈ છે એમાં જો સૌથી શ્રેષ્ઠ ક્રાંતિ હોય તો એ ડોક્ટર બાબા સાહેબે ચૌદમી ઓક્ટોબર ઓગણીસો છપ્પન જે દિવસે દશેરા હતા એ દિવસે પોતાના ગુરુ ચંદ્રમણી થેરો પાસેથી બૌદ્ધ ધર્મની દીક્ષા લઈ અને પાંચ લાખ લોકોને, એ કરતા પણ વધુ લોકોને બૌદ્ધ ધર્મની દીક્ષા આપી. આ જગતની શ્રેષ્ઠ ક્રાંતિ છે. કારણ કે ક્રાંતિનો મતલબ થાય છે કે અમાનવીય વિચારસરણીને નેસ્ત નાબૂદ કરી માનવીય વિચારસરણી પ્રસ્થાપિત કરવી. અને જગતમાં જેટલી પણ ક્રાંતિઓ થઈ છે, એ કાર્લ માર્ક્સની હોય તો ભલે, એ ફ્રાન્સની ક્રાંતિ હોય તો ભલે, પણ એમાં લોહીની નદીઓ હોય છે. ડોક્ટર બાબા સાહેબે પાંચ હજાર વર્ષથી વધુ સમયથી જે લોકો ગુલામ હતા એમને રાજા બનવા માટે સંવિધાન આપ્યું અને એમણે ગુલામીમાંથી મુક્ત કરી અને જગતની શ્રેષ્ઠ ક્રાંતિ કરી, એક પણ ટીપું લોહીનું વહેવડાવી ગયું. એટલે કહી શકાય કે બૌદ્ધ ધર્મની જે ડોક્ટર બાબા સાહેબે કરેલી ધર્મ ક્રાંતિ એ જગતની શ્રેષ્ઠ ક્રાંતિ છે. અને એમણે ન માત્ર ભારતને, જગતને એક મહાન ગ્રંથ ભેટ આપેલો અને તમામે તમામ વ્યક્તિએ, યુવાન, વડીલ, માતાઓ, બહેનો અને દીકરીઓએ વાંચવા જેવો છે, The Buddha and his Dhamma, Tathagata Gautam Buddha અને એમનો ધર્મ. અને એમણે પચીસો વર્ષ પહેલા જે તથાગત ગૌતમ બુદ્ધે ધર્મની વ્યાખ્યા કરેલી, કારણ કે આપણે કહીએ કે ધર્મ તો ધર્મ એટલે શું, એની સ્પષ્ટ વ્યાખ્યા હું માનું છું ત્યાં સુધી, અને ડોક્ટર બાબા સાહેબે પણ જોયું, એટલે તો એમણે અન્ય ધર્મો સ્વીકારવાને બદલે માત્ર બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો. કારણ કે બૌદ્ધ ધર્મમાં ધર્મ એટલે શું એ તથાગત ગૌતમ બુદ્ધે કહેલું, જે the Buddha and his Dhamma ધર્મ ગ્રંથમાં ડોક્ટર બાબા સાહેબે લખેલું અને ધર્મની વ્યાખ્યા કરતા કહેલું કે ધર્મ એટલે શું, તો માત્ર એક વાક્યમાં જવાબ હતો કે ધર્મ એટલે સદાચાર. ધર્મ એટલે સદાચાર, એક વ્યક્તિનો બીજા વ્યક્તિ પ્રત્યેનો ઉચ્ચ પ્રકારનો માનવતાભર્યો કરુણાસભર વ્યવહાર એટલે ધર્મ.
ધર્મ એટલે શું? ધર્મ એટલે સત્ય. ધર્મ એટલે શું? ધર્મ એટલે નૈતિકતા. અન્ય ધર્મોમાં જે સ્થાન ઈશ્વરનું છે, બૌદ્ધ ધર્મમાં એ સ્થાન નીતિમત્તાનું છે. તો ધર્મ એટલે શું? ધર્મ એટલે કે સ્વતંત્રતા, સમાનતા, માનવતા, બંધુતા, મૈત્રી, કરુણા, મુદિતા, ઉપેક્ષા, તર્કસંગતતા, વૈજ્ઞાનિક અભિગમ અને ન્યાય જે આપતો હોય એ વિચાર એટલે ધર્મ. તો અહીં ધર્મને વિસ્તૃત માનવ જગતના હિત માટે જો સ્વીકારવો હોય, જો અપનાવવો જોઈએ, અને ડોક્ટર બાબા સાહેબે જોયું, કારણ કે વર્તમાન સમયમાં પણ આપણે જોઈએ છીએ આ દેશમાં શોષિતો, પીડિતો, વંચિતો અને મહિલાઓની જો પરિસ્થિતિ છે, તો ડોક્ટર બાબા સાહેબ અને એ પહેલાના સમયમાં આપણી જે પરિસ્થિતિ હતી, શોષિતો, પીડિતો, વંચિતો, જેને શુદ્ર, અતિશુદ્ર અથવા તો અશુદ્ધ કહે છે, તો એના માટે ડોક્ટર બાબા સાહેબ પહેલા પણ અનેક બહુજન સમાજમાં મહાપુરુષ, મહાનાયિકાઓ પેદા થયેલા, જેણે જન્મ લીધેલો અને જેણે પોતાનું સંપૂર્ણ જીવન આ દેશમાં વસતા શોષિતો, પીડિતો, વંચિતો, મહિલાઓ જે હજારો વર્ષોથી બ્રાહ્મણવાદની ગુલામ હતી, એને એનાથી મુક્ત કરવા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું. ડોક્ટર બાબા સાહેબે, માતા રમાબાઈએ, જ્યોતિબા ફૂલે, માતા સાવિત્રી માતાએ પોતાનું સંપૂર્ણ જીવન સમર્પિત તો કર્યું જ, પરંતુ ડોક્ટર બાબા સાહેબ અને માતા રમાબાઈએ તો આપણા માટે માત્ર જીવન સમર્પિત નથી કર્યું સાહેબ, એમણે પોતાના ચાર વહાલ સોયા સંતાનો આપણા માટે કુરબાન કર્યા અને જગતનું શ્રેષ્ઠ બંધારણ ભેટ આપ્યું. અને જ્યારે મહામાનવ વિશ્વ વિભૂતિ, ભારત રત્ન, વિશ્વ રત્ન, symbol of knowledge doctor Baba Saheb કહેતા હોય કે બૌદ્ધ ધર્મ એ જગતનો શ્રેષ્ઠ ધર્મ, તો આપણી નૈતિક ફરજ છે, કારણ કે ડોક્ટર બાબા સાહેબના, સમ્રાટ અશોકના, જ્યોતિબા ફૂલેના, તથાગત બુદ્ધના આપણે વારસદાર છીએ, તો ડોક્ટર બાબા સાહેબે કહેલી વાત માની અને બૌદ્ધ ધર્મ તરફ આપણે આગળ વધવું જોઈએ. એટલું નહીં, ડોક્ટર બાબા સાહેબે કહેલું કે સૌથી મોટામાં મોટી જો કોઈ માનવ સેવા હોય તો એ બૌદ્ધ ધર્મનો પ્રચાર પ્રસાર છે. સાથે સાથે એમણે કહેલું કે સામાજિક ઉત્થાન માટે અનેક સાધનોની જરૂર પડે, એમાં કયું સાધન પહેલું વાપરવું અને કયું સાધન પછી વાપરવું એનો ક્રમ કાયમ એક સરખો રાખી શકાય નહીં. ક્યારેક શિક્ષણની જરૂર પડે, ક્યારેક આર્થિકતાની જરૂર પડે, ક્યારેક સંગઠનની જરૂર પડે, ક્યારેક એકતાની જરૂર પડે અને ક્યારેક સંઘર્ષની પણ જરૂર પડે. પરંતુ ડોક્ટર બાબા સાહેબ કહેતા કે સામાજિક ઉત્થાન માટે અનેક સાધનોની જરૂર પડે, એમાં કયું સાધન પહેલું વાપરવું અને કયું સાધન પછી વાપરવું એનો ક્રમ કાયમ એક સરખો રાખી શકાય નહીં. પરંતુ જો ક્રમ આપવો હોય તો ધર્મ પરિવર્તન એ પ્રથમ પગથિયું છે સાહેબ.
ધર્મ પરિવર્તન એ પ્રથમ પગથિયું, એટલે કે બૌદ્ધ ધર્મની દીક્ષા લેવી, બૌદ્ધ બનવું એ સામાજિક ઉત્થાન માટે પહેલું પગથિયું છે. સાથે સાથે તથાગત ગૌતમ બુદ્ધ કહેતા કે તમે કોઈ વાત એટલા માટે ન સ્વીકારો કે પરંપરાથી ચાલી આવી છે. તમે કોઈ વાત એટલા માટે ન સ્વીકારો એને સમગ્ર માનવ જગત માને છે. તમે કોઈ વાત એટલા માટે ન સ્વીકારો કે એને ઉપલા સ્તરથી માન્યતા મળેલી છે. તમે કોઈ વાત એટલા માટે પણ ન સ્વીકારો તમારો વડીલ, તમારો પૂજનીય, તમારો આદર્શ, તમારો ગુરુ કહે છે. તમે કોઈ વાત એટલા માટે પણ ન સ્વીકારો કે ધર્મગ્રંથોમાં લખેલી છે. સાથે સાથે પોતાની વાતનું ખંડન કરતા તથાગત ગૌતમ બુદ્ધ કહે છે કે તમે મારી વાત પણ ન સ્વીકારો. તથાગત ગૌતમ બુદ્ધની આ વાત છે. એણે કહેલું કે જ્યારે કોઈ વાત તમને જોવામાં, સાંભળવામાં કે અનુભવવામાં આવે, એ આપણે આપણી બુદ્ધિની એરણની કસોટી પર ચકાસવાની છે અને જો સત્ય સાબિત થતી તેમજ વ્યક્તિગત પોતાને, પોતાના કુટુંબ પરિવારને, પોતાના સમાજને અને સમગ્ર માનવ જગતને હિતકારક હોય તો જ માનો. આ ધર્મની વાત છે. તો પચીસો વર્ષ પહેલા તથાગત ગૌતમ બુદ્ધે જે ધમ્મપદમાં વાત કહેલી એ જ વાત આધુનિક સ્વરૂપે ડોક્ટર બાબા સાહેબે ભારતીય સંવિધાનમાં આપણને આપેલી છે. તો તથાગત ગૌતમ બુદ્ધ, જ્યોતિબા ફૂલે, સંત કબીર, સંત રવિદાસ, તમામે તમામ મહાપુરુષો જે ભૂતકાળ કરતો ડોક્ટર બાબા સાહેબે પોતાના જીવનમાં ત્રણ આદર્શો માનેલા, ત્રણ ગુરુઓ માનેલા. એમાં સૌ પ્રથમ આ જ દેશમાં જન્મેલા આજે તથાગત ગૌતમ બુદ્ધની પચીસો ઓગણસિત્તેરમી જન્મ જયંતિ છે. તો એમણે સૌ પ્રથમ તથાગત ગૌતમ બુદ્ધને પોતાના ગુરુ માન્યા અને તથાગત ગૌતમ બુદ્ધ કહેતા, you are your own master and you make your future. તું અને માત્ર તું જ તારો ભાગ્ય વિધાતા છે, ભાગ્ય નિર્માતા છે અને તું અને માત્ર તું જ તારો માલિક છે, બીજું કોઈ નહીં. આપણે કહીએ આપણો કોઈ ઉદ્ધાર કરશે તો એ માત્ર ખ્વાબ છે, કલ્પનાઓ છે. ડોક્ટર બાબા સાહેબ પણ કહેતા કે તમે જ તમારો ઉદ્ધાર કરી શકો, દુનિયાની કોઈ તાકાત નહીં. અને એટલે તથાગત ગૌતમ બુદ્ધે કીધું, અત્ત દીપો ભવ, તું જ માત્ર તારો દીપક. એમણે પોતાના જીવનમાં બીજા આદર્શ માનેલા, બીજા ગુરુ માનેલા અને એ સંત કબીર. સંત કબીર કહેતા કે બડે ભયે તો ક્યા ભયા, જૈસે પેડ ખજૂર, બડે ભયે તો ક્યા ભયા, જૈસે પેડ ખજૂર, પંછી કો સાયા નહીં, ફલ લાગે અતિ દૂર. એ મોટા થવાનો શું મતલબ છે? માની લે કોઈ ડિગ્રી લઈ કોઈ અધિકારી બને, રાજકીય નેતાઓ બને, પણ જો પોતાના સમાજના હક અને અધિકાર માટે ક્યારેય થોડું ઘણું પણ કામ ન કરે તો મોટા બનવાનો કોઈ મતલબ નથી. સંત કબીર એ વખતે કહેતા, જે રીતે ખજૂરનું પેડ હોય એ ખજૂર પણ ન લઈ શકે ને પંખીને સાયો પણ ન આપે. અને એ પછી એમણે જે ત્રીજા ગુરુ માનેલા વૈચારિક ક્રાંતિના પિતામહ જ્યોતિબા ફૂલે, અને હમણાં પચીસ એપ્રિલે એ ફિલ્મ ભારત દેશમાં આવ્યું, એમના જન્મદિવસ નિમિત્તે રજૂ કરવાનું હતું, પરંતુ મનુવાદીઓએ એ ફિલ્મ રજૂ ન થવા માટે તમામે તમામ પ્રયત્નો કર્યા. આમ છતાં ભારતીય સિનેમા જગતમાં વૈચારિક ક્રાંતિના પિતામહ જ્યોતિબા ફૂલેનું ફિલ્મ ફૂલે રજૂ થયું છે અને હમણાં આપણે થોડીક વાર પછી અહીં જોવાનું પણ છે. તો એમણે પોતાના જીવનમાં ત્રીજા ગુરુ માનેલા અને એમણે કીધેલું કે આપણી અધોગતિનું મૂળ, જ્યોતિબા ફૂલેનું સ્ટેટમેન્ટ છે કે આપણી અધોગતિનું મૂળ આપણામાં વ્યાપકપણે રહેલી ઘોર અજ્ઞાનતાના કારણે છે. દુશ્મનો, મનુવાદ, બ્રાહ્મણવાદ એ તો આપણને જે અધોગતિ આપે એ તો જુદી જ વાત છે, પરંતુ આપણી અધોગતિનું મૂળ આપણામાં વ્યાપકપણે રહેલી ઘોર અજ્ઞાનતાના કારણે છે. તો અજ્ઞાનતાને દૂર કરો એટલે બૌદ્ધ ધર્મ તરફ જવું. તો અહીં ડોક્ટર બાબા સાહેબે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરવાની સાથે સાથે એમણે શિક્ષણની એક વ્યાખ્યા કરી છે યુવાનો માટે ખાસ, કારણ કે શિક્ષણ એટલે શું એની વ્યાખ્યા જગતના તમામે તમામ શિક્ષણવિદો, એ પછી ભારતના હોય તો ભલે અને વિશ્વના અન્ય દેશોના હોય તો ભલે, એ પોતપોતાના દેશમાં, પોતપોતાના પ્રાંતમાં માનવ જગતના વિકાસ માટે શિક્ષણનું મહત્વ સમજીને શિક્ષણની વ્યાખ્યા પોતપોતાના પ્રાંત અને પોતપોતાની બુદ્ધિ પ્રમાણે સુપર વ્યાખ્યા કરેલી છે. પરંતુ જો કોઈ ઉત્તમ વ્યાખ્યા હોય તો કહી શકાય કે ડોક્ટર બાબા સાહેબે કરેલી શિક્ષણની વ્યાખ્યા એ જગતની શ્રેષ્ઠ વ્યાખ્યાઓમાંની એક છે. એમણે કહેલું, cultivation of mind should be ultimate aim of human existence, એટલે કે માનવીય મન કેળવવાનો અંતિમ ઉદ્દેશ એ માનવતાના અસ્તિત્વને ટકાવી રાખવાનો છે. શિક્ષણનો મતલબ શું? માનવતાના અસ્તિત્વને ટકાવી રાખે, ખરા અર્થમાં આ શિક્ષણ છે. અને અહીં તથાગત ગૌતમ બુદ્ધની જન્મ જયંતિ હોય તો બૌદ્ધ ધર્મ એને આપણે ચાર આયામોથી જોઈ શકીએ. કારણ કે બુદ્ધ કહેતા કે ધર્મને જો તમારે કોઈ ચોક્કસ એનું પેરામેટર નથી, એની કોઈ પરિભાષા નથી, પણ ત્રણ ચાર બાબતો એમણે કહેલી કે આ તમારે તપાસવું. જો કોઈ ધર્મનો વિચાર તમને આ ચાર બાબતો આપતો હોય તો એ ધર્મ કહી શકાય. એમાં પહેલું કે જે વિચાર સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા આપતો હોય તો એને ધર્મનો વિચાર કહી શકાય. જે વાત ડોક્ટર બાબા સાહેબે ભારતીય સંવિધાનના આમુખમાં લખી, સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા, તથાગત ગૌતમ બુદ્ધની વાત, તો એને ધર્મ કહી શકાય. પછી એમણે કહેલું કે જે વિચાર તર્કસંગતતા અને વૈજ્ઞાનિક અભિગમને પ્રાધાન્ય આપતો હોય, તર્ક કરવાની છૂટ આપતો હોય છે. કારણ કે તથાગત ગૌતમ બુદ્ધ કહેતા કે જે વ્યક્તિ તર્ક નથી કરતો તે ધર્મમાં આંધળો છે, જે વ્યક્તિ તર્ક નથી કરી શકતો તે ધર્મમાં મૂર્ખ છે, અને જે વ્યક્તિ તર્ક કરવાનો સાહસ પણ નથી કરી શકતો એ ગુલામ છે. અને ગુલામીમાંથી બહાર કાઢતો જો કોઈ ધર્મ હોય તો એ બૌદ્ધ ધર્મ. કારણ કે એ વૈજ્ઞાનિક અભિગમની સાથે સાથે તર્ક કરવાની તમને છૂટ આપે છે. કોઈ વાત તથાગત ગૌતમ બુદ્ધે કહ્યું, તમે એમના મું કહો એટલે પણ ન માનો. પછી એમણે ત્રીજી બાબત કહી કે જે વિચાર આત્મા અને ઈશ્વરને માનતો ન હોવો જોઈએ. થોડીક આ વાત આપણને યોગ્ય કદાચ જે વિચારસરણીમાંથી આવેલા છે, તથાગત ગૌતમ બુદ્ધ કહે જે વિચાર આત્મા અને ઈશ્વરને ન માનતો હોય તો એ વિચાર એ ધર્મનો વિચાર. અને સૌથી છેલ્લે એમણે કહ્યું કે ધર્મનો વિચાર એ ક્યારે ગરીબીને પ્રાધાન્ય આપતો હોવો જોઈએ નહીં. કારણ કે ગરીબ વ્યક્તિ એ પોતાનું ઘર કુટુંબ વ્યવસ્થિત ન ચલાવી શકે, એ ધર્મ કઈ રીતે ચલાવી શકે? તો એ જ વાત ડોક્ટર બાબા સાહેબે કરેલી કે ગરીબ તરીકે જન્મ લેવું એ ગુનો નથી, બની શકે આપણો જન્મ ગરીબ માતા પિતાના ઘેર થયો હોય, બની શકે, પરંતુ ડોક્ટર બાબા સાહેબ કહેતા કે ગરીબ તરીકે જન્મ લેવું ગુનો નથી, પરંતુ ગરીબ તરીકે મરવું એ ગુનો છે. મતલબ આપણે એ સક્ષમતા કેળવવી જોઈએ કે એ આર્થિક ઉપાર્જન થકી વ્યક્તિગત પોતાનું, પોતાના કુટુંબ પરિવારનું સન્માન થતું હોય અને એ આર્થિક સદ્ધર બનાવવાની વાત પણ જે વિચાર આપતો હોય તો એને ધર્મની વાત કહી શકાય. તો આ અર્થમાં બૌદ્ધ ધર્મની વિસ્તૃત માહિતી, કારણ કે અહીંયા હમણાં આપણે પિક્ચર જોવાનું છે એટલે ટૂંકમાં હું આ વાત કહું છું. બાકી બૌદ્ધ ધર્મ અંગે the Buddha and his Dhamma એ વાંચો રહ્યો તો હું ડોક્ટર બાબા સાહેબની જો સમય હોય તો થોડીક વાત કહું.
એમ તો હું અહીં વીરમું હા, એટલે હું તો આપ સૌએ મને ઊંટડી ગામના વડીલોએ અહીં બોલાવી અને બૌદ્ધ જન્મ જયંતિ નિમિત્તે પ્રવચન આપવાનો જે મને તક આપી, મોકો આપ્યો એ બદલ હું ઊંટડી ગામના તમામે તમામ સન્માન્ય વડીલો, માતાઓ, બહેનોનો ચંદ્રપાલ બૌદ્ધ કરુણામૂર્તિ બુદ્ધ વિહાર આભાર માની અને મારી વાતને વિરામ આપું છું. સૌને મૈત્રીપૂર્ણ હૃદય જય ભીમ, નમો બુદ્ધાની સાથે આ બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે, બુદ્ધ જયંતિ નિમિત્તે આપ સૌને મંગલ કામનાઓ, સમગ્ર દેશવાસીઓને મંગલ કામનાઓ. સૌને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભીમ.